હું ડુંગરપુર પ્રાથમિક શાળાના આચાર્ય વાઘમસિંહ સુરેશભાઈ આજે તારીખ 27/6/2025ના રોજ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની અંદર અમારી ત્રણેય શાળા, ડુંગરપુર પ્રાથમિક શાળા, ડુંગરપુર રોડ સાઈડ પ્રાથમિક શાળા અને ડુંગરપુર લીમડા પ્રાથમિક શાળાના આશરે 65થી 70 બાળકોએ બાલવાટિકા અને પહેલા ધોરણની અંદર પ્રવેશ મેળવેલો છે. અને આ પ્રવેશપાત્ર બાળકોને, બધા જ બાળકોને જવાહરભાઈ ચાવડા, જે આપણા માજી કેબિનેટ મંત્રી હતા, એના તરફથી કીટ અને બપોરનું જે ભોજન છે એ એના તરફથી મળેલું છે. અને આ શાળાને એમણે આશરે 35,000 રૂપિયાનું આના ખર્ચ પેટે દાન કરેલું છે. આના માટે ત્રણેય શાળાના આચાર્યશ્રી અને સ્ટાફગણ તથા અમારા એસએમસી સભ્યો અને વાલીગણના સહકારથી અમારો આજનો આ જે પ્રસંગ છે અમે ખૂબ સરસ રીતે અને સફળ રીતે ઉજવ્યો છે અને બાળકોને
હાલો.
આજે અમારી શાળામાં પ્રવેશ ઉત્સવ માટે મુખ્ય મહેમાન તરીકે જપન કુમાર બી દવે સાહેબ, જે ગાંધીનગરની અંદર આરોગ્ય વિભાગ અને પરિવાર કલ્યાણ વિભાગના ઉપસચિવ તરીકે ફરજ બજાવે છે અને અમારા શાળાના એ મુખ્ય અતિથિ હતા અને એમણે પણ અમારા આ કાર્યક્રમને ખૂબ બિરદાવેલો છે અને પૂરતો સહકાર આપી અમને પ્રોત્સાહિત કર્યા છે.
આજે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું. શાળાનો સ્ટાફ, આચાર્યશ્રી, વાલીજનો તમામ બધાએ ખૂબ સહકાર આપ્યો અને વધુને વધુ ઉત્કર્ષ થાય તેના માટે બધા સજેશનો બધું લઈને પણ વધારે વધારે પ્રયત્નશીલ છે. ખૂબ સારું કામ છે અને શાળા વધારે વધારે ઉત્કર્ષ કરે તેવી શુભેચ્છાઓ છે. હું તમામને બિરદાવું છું, સારી કામગીરી માટે અભિનંદન આપું.
ઉભા રહ્યો થોડીક માટી.
આ બધું ફેસ આમ.
હવે સાઈડમાં રહ્યો સાહેબ, હજી માટી લઈ લ્યો અહીં.
Okay.
એને ધોવડાવો હાથ.
આવજો.